HALOL નગરના વડોદરા રોડ પર આવેલ હજરત પીર સૈયદ બાબાખા મલંગ મદારી અને પીર સૈયદ બડજી શાહ મલંગ મદારી ગિરાહે દિવાનખાનના ઉર્સની ઉજવણી બાબાખા બાબા અને બડજી શાહ બાબા દરગાહ કમિટી તેમજ મુસ્લિમ સમાજ દ્વારા 4 દિવસીય હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી, જેમાં દરગાહ ખાતે પ્રથમ દિવસે ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઉર્સના બીજા દિવસે પરચમ કુશાઈનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ જ્યારે 27 ફેબ્રુઆરી ગુરુવારના રોજ બપોર બાદ પીર મોહમ્મદ મિયા કાદરી મસ્જિદ ખાતેથી ભવ્ય સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હાલોલની વિવિધ રાતીબે રિફાઈની કમિટીઓ હાજર રહી હતી અને આ પ્રસંગે વડોદરાના ખાનકાહી અહલે સુન્નતના નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ ખાતે તેઓના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દરગાહ ખાતે ભવ્ય નિયાઝ એટલે કે લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ નિયાઝનો લાભ લીધો હતો. જ્યારે ઉર્સના ચોથા દિવસે સવારે 9 કલાકે દરગાહ ખાતે કુરાન ખ્વાનીનો કાર્યક્રમ યોજાયો હતો અને ઉર્સનું સમાપન કરાયું હતું. જ્યારે 4 દિવસીય ઉર્સ મેળામાં હાલોલ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા માટે અકીદતમંદો ઉમટ્યા હતા.